અચાનક થયેલા અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયા બાદ ગુણવતભાઈને સુરતની પીપી સવારની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા મગજના ભાગે ગંભીર ઇજાઓના કારણે તેમને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા ડોક્ટર જીજ્ઞેશ ગેંગડિયા અને ડોક્ટર હિતેશ ચિત્રોડાની આગેવાની હેઠળની ડોકટરોની ટીમે દરેક તબક્કે સંપૂર્ણ જાણકારી આપીને પરિવારને અંગદાન માટે પ્રેરિત કર્યા હતા ગંભીર દુઃખની ક્ષણમાં પણ સોજીત્રા પરિવારે ઉદારતાનો દરિયો વહાવ્યો અને અંગદાન માટે સહમતી આપી દીકરા રીતેષાઈ દીકરીઓ સોનલબેન દેવાણી અને વર્ષાબેન

જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના પીએમ ગોંડલિયા ડોક્ટર નિલેશ કાછડિયા અને સમગ્ર ટીમ તથા પીપી સવાણી હોસ્પિટલના સહયોગથી સમગ્ર પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી આ ઘટનાથી જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના પ્રયત્નોને વધુ મજબૂતી મળી છે અત્યાર સુધી વાત તેમના માર્ગદર્શન હેઠળ ચોવીસ દાનો કરવામાં આવ્યા છે જેના દ્વારા અનેક લોકોને નવી શરૂઆત મળી છે વિપુલ તળાવિયા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન હિપી સવાણી હોસ્પિટલથી ડોક્ટર રિતેશ ચિત્રોડા સાહેબ ડૉક્ટર જિજ્ઞેશ ગેંગડીયા સાહેબનો ફોન આવ્યો હતો અમારે ત્યાં એક ઓગણસાઠ વર્ષીય મેલ પેશન્ટ દાખલ છે જેઓ બ્રેન્ડેડ છે આપ આવો અને પરિવારને સમજાવો અમે અમારા ફાઉન્ડર પીએમ ગોંડલિયા ડૉક્ટર નિલેશ કાછડિયા ટીમ સાથે અમે પેશન્ટના રિલેટિવને મળ્યા સુજિત્રા પરિવારના ગુણવંતભાઈ બ્રેન્ડેડ હોવાથી તેઓના પરિવારને સમજ આપી કે એ લોકોએ અન્યને નવજીવન મળે એટલા માટે અંગદાન કરવું જોઈએ પરિવારના નરેશભાઈ સોજીતરાએ જેઓ દર્દીના ભત્રીજા છે તેમને ખૂબ જ વ્યવસ્થિત સમજણ સાથે પરિવારને સમજાવ્યું કે આપણે દાદા દાદીનું અગાઉ જીવતા જગત્યું કર્યું છે એ આનો એક ભાગ જ કહેવાય છે તો આપણે ચોક્કસથી દાદાનું અંગદાન કરીશું અને સમગ્ર પરિવારે અંગદાનની સંમતિ આપતા જ સોટોમાં રજીસ્ટ્રેશન પ્રોસેસ શરૂ થઈ હતી ત્યારબાદ આ દર્દીના અંગો થકી પાંચ લોકોને નવજીવન મળ્યું છે એક લિવર બંને કિડની અને બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું છે